હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીના તાજા અથાણાં. તો આજે હું તમને ત્રણ પ્રકારના કાચી કેરીના તાજા ખાઈ શકાય એવા અથાણાં બતાવીશ. તો સૌથી પહેલાં આપણે કાચી કેરી છે એને આ રીતે આપણે કાપી લેશું. પછી એની અંદર આપણે નાખીશું સ્વાદ મુજબ મીઠું, એટલે હું અહીંયા થોડુંક અમથું મીઠું લઉં છું. અને એની અંદર આપણે ઉમેરીશું સેજ અમથી હળદર અને સેજ અમથું લાલ મરચું અને એની અંદર આપણે નાખીએ સેજ અમથું સિંગ તેલ અને એને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. આ અથાણું બસ બે મિનિટની અંદર બની જાય છે અને દાળ ભાત શાક રોટલીની હારે સરસ લાગે છે. તો જો આપણું કાચી કેરીનું કાચું સલાડ તૈયાર છે. આ એક રીત છે. હવે બીજી રીતે જોઈએ તો એની અંદર મેં કાચી કેરીને આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. એની અંદર આપણે એડ કરીશું લાલ મરચું, ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એની અંદર આપણે ઉમેરીશું થોડોક અમથો ગોળ. તો આ રીતે મેં થોડોક ગોળ લીધો છે. આ છે એ થોડુંક ગળ્યું અથાણું થશે, એટલે કોઈને મીઠું ભાવતું હોય મીઠાશવાળું તો આપણે આ ગોળ નાખી અને મીઠું અથાણું બનાવી શકીએ. તો આ રીતે ગોળવાળું સરસ મજાનું આપણું કાચી કેરીનું મીઠું અથાણું તૈયાર છે. ત્યારબાદ આપણે ત્રીજી રીત જોઈએ તો એની અંદર મેં આ કેરી છે એની પાતળી પાતળી સ્લાઇસ કરી લીધી છે અને બાજુમાં એક નાની એવી ડુંગળી, એની પણ મેં પાતળી સ્લાઇસ કરી લીધી છે. આપણે એની અંદર ઉમેરીશું થોડુંક સ્વાદ મુજબ લાલ મરચું અને થોડુંક અમથું મીઠું અને એમાં પણ આપણે થોડુંક અમથું શીંગ તેલ નાખીશું. અને આ કેરી અને ડુંગળીનું અથાણું છે એકદમ મસ્ત લાગે છે અને ઉનાળામાં તો ડુંગળી પણ સ્વાસ્થ્ય માટે સારી છે અને કેરી પણ સારી છે. તો ડુંગળી અને કાચી કેરીનું તાજું અથાણું તૈયાર છે. તો આજે આપણે ત્રણ પ્રકારના અથાણાં બનાવ્યા છે. એક છે ખાટી કેરીનું આ હળદર મીઠાવાળું, એક ગોળવાળું મીઠું અને એક છે ડુંગળી અને કાચી કેરીનું. તો આ ત્રણ અથાણામાંથી તમે કયા પ્રકારનું અથાણું બનાવો છો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.